શિયાળે સોરઠ ભલો, ઉનાળે ગુજરાત, ચોમાસે વાગડ ભલો અને મૂંઝો કચ્છડો બારે માસ. આ કહેવત માત્ર કચ્છી ભાઈઓ જ નથી કહેતા, પણ ભાજપના તમામ નેતા ગૌરવપૂર્ણ રીતે નિત્ય કહે છે, કારણ કે કચ્છ લોકસભા બેઠક એક એવી બેઠક છે કે આ બેઠક છેલ્લા અઠ્યાવીસ વર્ષથી ભાજપનો અભેદ અને અજય કિલ્લો કહેવાય છે. આ બેઠકને જીતવા માટે કોંગ્રેસ અઠ્યાવીસ વર્ષથી ફાંફા મારી રહી છે, પરંતુ સફળતા મળતી નથી. નમસ્કાર, હું છું રીના, આપ જોઈ રહ્યા છો Today Gujarati News. આમ તો ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ભાજપ મજબૂત સ્થિતિમાં છે, પણ અમુક વિસ્તાર અને બેઠકો એવી છે જે ભાજપનો અભેદ્ય કિલ્લો બની ગઈ છે, જેને કોંગ્રેસ વર્ષોથી ભેદી નથી શકતી. આવી જ એક સીટ એટલે કચ્છ લોકસભા, જ્યાં છેલ્લા અઠ્યાવીસ વર્ષથી જીત માટે કોંગ્રેસ સંઘર્ષ કરી રહી છે. તો આજે સમજીશું કે કચ્છ લોકસભા સીટના લેખાજોખા શું છે. કચ્છ સીટ પર વર્ષ બે હજાર ચોવીસના ઉમેદવાર પર નજર કરીએ તો ભાજપે સિટિંગ સાંસદ વિનોદ ચાવડાને રિપીટ કર્યા છે. વિનોદ ચાવડા બે વખત આ સીટ પર જીત નોંધાવી ચૂક્યા છે. વ્યવસાય એડવોકેટ વિનોદ ચાવડાએ ગઈ ચૂંટણીમાં ત્રણ લાખથી વધુની લીડ સાથે જીત નોંધાવી હતી. બીજી તરફ કોંગ્રેસ ત્રીસ વર્ષીય નીતિશ લાલનને મેદાનમાં ઉતાર્યા છે. ગાંધીધામમાં શિપિંગ વ્યવસાય સાથે સંકળાયેલા નીતિશ લાલન યુથ કોંગ્રેસમાં કાર્યરત છે. દેશની આઝાદી પછી પહેલી લોકસભા ચૂંટણી યોજાઈ ત્યારે કચ્છ એક અને કચ્છ બે એમ બે અલગ અલગ બેઠક હતી. અત્યાર સુધીમાં સત્તર વખત લોકસભાની ચૂંટણી યોજાઈ છે. દેશની અન્ય સીટની જેમ અહીં પણ શરૂઆતમાં કોંગ્રેસનો દબદબો હતો. પહેલી ત્રણ ચૂંટણી કોંગ્રેસ જીતી હતી. સૌ પહેલા વર્ષ ઓગણીસો બાસઠમાં સ્વતંત્ર પાર્ટીના એમ કે એસ હિંમતસિંહજી વિજેતા થયા હતા, જે કચ્છ સીટ પર જીતેલા પહેલા બિન કોંગ્રેસી સાંસદ હતા. જો કે પછી બે ચૂંટણીમાં ફરી કોંગ્રેસ જીત મેળવી હતી, જ્યારે વર્ષ ઓગણીસો સિત્યોતેરમાં ભારતીય લોકદળ તરફથી અનંતરાય દવે જીત્યા હતા. ભાજપે અહીં પહેલી જીત વર્ષ ઓગણીસો નેવ્યાસીમાં મેળવી હતી. બીજેપીના બાબુભાઈ શાહે કોંગ્રેસના ઉષા ઠક્કરને હરાવ્યા હતા. જો કે ત્યાર પછીની ચૂંટણીમાં બાબુભાઈ શાહનો કોંગ્રેસના હરિલાલ પટેલ સામે પરાજય થયો હતો. આ કોંગ્રેસનો છેલ્લો વિજય હતો. આ સીટ પર ત્યાર પછી કોંગ્રેસ ક્યારેય જીતી શકી નથી. વર્ષ ઓગણીસો એકાણુંથી લઈને વર્ષ બે હજાર ચાર સુધી સતત ચાર ટર્મ સુધી ભાજપના પુષ્પદાન ગઢવી જીત્યા હતા. વર્ષ બે હજાર ચૌદ અને વર્ષ બે હજાર ઓગણીસની ચૂંટણીમાં ભાજપના વિનોદ ચાવડા જીત્યા હતા અને હવે તેમને ભાજપે ત્રીજી ટર્મ માટે મેદાનમાં ઉતાર્યા છે. કચ્છ લોકસભા સીટમાં સાત વિધાનસભા બેઠક આવી છે. અબડાસા, માંડવી, ભુજ, અંજાર, ગાંધીધામ, રાપર, મોરબીનો સમાવેશ થાય છે. વિધાનસભા ચૂંટણી બે હજાર બાવીસના પરિણામ પર નજર કરીએ તો એક પણ સીટ કોંગ્રેસ જીતી શકી નહોતી અને તમામે તમામ સીટ પર ભાજપે કબજો જમાવ્યો હતો. તેમાં ભુજ અને મોરબી વિધાનસભા સીટ ભાજપે પચાસ હજાર કરતા વધુની લીડથી જીતી હતી. ભાજપને સૌથી ઓછી લીડ રાપર બેઠક પર મળી હતી. બે હજાર ઓગણીસ લોકસભાના સાંસદ વિનોદ ચાવડાના રિપોર્ટ કાર્ડ પર નજર કરીએ તો પાંચ વર્ષમાં લોકસભાના તેમની બોતેર પોઈન્ટ નેવું ટકા હાજરી નોંધાઈ હતી. તેઓ કુલ કામકાજી દિવસ બસો તોતેરમાંથી એકસો નવ્વાણું દિવસ હાજર રહ્યા હતા અને તેમણે કુલ એકસો ત્રણ પ્રશ્નો પૂછ્યા હતા. તેમજ તેમને ફાળવામાં આવેલી કુલ ગ્રાન્ટમાંથી તેમણે નવ પોઈન્ટ પાંચ કરોડ એટલે કે છપ્પન ટકા ફંડ વાપર્યું હતું. તો વાત થઈ કચ્છ લોકસભા સીટની કે જે ભાજપનો અભેદ કિલ્લો છે અને અજય માનવામાં આવે છે આ સીટને. ભાજપ માટે કોંગ્રેસ હજુ પણ મથામણ કરી રહી છે આ સીટ માટે, પરંતુ કચ્છમાં કોંગ્રેસની એન્ટ્રી થવી ખૂબ જ મુશ્કેલ છે. તો દર્શક મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર જેઓ આપની સમક્ષ રજૂ કર્યા. આપને અમારા સમાચાર કેવા લાગ્યા તે અમારા યુટ્યુબ, ટ્વિટર, ફેસબુક અને ઇન્સ્ટા પર જઈને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.